સમગ્ર જિલ્લાની અંદર એનો પવન એકદમ પકડાતો ગયો. બનાસકાંઠાએ સમગ્ર રાજ્યને મનોબળ પૂરું પાડ્યું. ત્યારે આવનાર સમયમાં પ્રજાએ જે અમને આશીર્વાદ આપીને જવાબદારી સોંપી છે, ત્યારે એના કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય, અન્યાય હોય, તો આવનાર સમયમાં તમામ મોરચે લડીને જે જિલ્લાની અંદર, આ તાલુકાની અંદર ભાઈચારાની ભાવના રહે, નાના મોટા પ્રશ્નો જે કાંઈ વ્યક્તિગત હોય કે સામૂહિક હોય, એ તમામ પ્રશ્નો ઉકેલવામાં જે અમારા લેવલે જે કાંઈ નિર્ણય લેવાનો થતો હોય છે, મહેનત કરવાની થતી છે.